નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. તો ગુડ ન્યૂઝ ગુડ ન્યૂઝ મિત્રો, તો તમારી માટે ખાસ લઈને આવી ગયો છું વિડીયો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો વિડીયોને કરી દો લાઇક. અને વિક્રમ ઠાકોરના ચાહકો, ફેન, યુટ્યુબ પર જોવાના શોખીન હોય એ જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો, કારણ કે વિક્રમ ઠાકોરની નવી ફિલ્મ વિશે વાત કરવાના છે, જે અમુક ઘણી બધી ફિલ્મો યુટ્યુબ પર નથી આવતી. જેનું નામ છે દોસ્તો કોણ પોતાના કોણ પારકા, સોરી સાજણા અને ઘણી બધી અનેક ફિલ્મો, એક રાધા એક મીરા પણ યુટ્યુબમાં નથી આવતી, ઘણો સમય થઈ ગયો. તો દોસ્તો એ ફિલ્મની વાત કરવાના છે. તો દોસ્તો તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ને દોસ્તો ખાસ ડાઉટ તમને એ છે કે જોજો પર વિક્રમ ઠાકોરની ફિલ્મ આવી છે ભાઈની બેની લાડકી, પણ પચાસ રૂપિયા કેમ ભરવા પડે છે દોસ્તો, એની પણ વાત કરીએ તો દોસ્તો એ ફિલ્મ બનાવવામાં આવી ત્યારે તેનું ફિલ્મ રિલીઝ થઈ ત્યારે તે તેનું બજેટ રિકવર નહોતું થયું દોસ્તો, કારણ કે લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે એક ફિલ્મ બનાવવામાં, પણ જે બજેટ રિકવર નથી થયું દોસ્તો, એટલા માટે પચાસ રૂપિયા ભરવા પડે છે દોસ્તો આપણે. બાકી તો જોજો એપમાં બધું ફ્રી જ છે દોસ્તો. અને બીજી વાત એ કે હું આવું કેમ કહી રહ્યો છું, પણ દોસ્તો વિક્રમ ઠાકોરે ખાસ લાઈવમાં કહ્યું હતું કે મારી અનેક ફિલ્મો તમને જોવા મળવાની છે જોજો એપ્લિકેશન ઉપર દોસ્તો. તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. અને વિક્રમ ઠાકોરની અનેક ફિલ્મો હજુ બાકી છે, એક રાધા એક મીરા રખે, સોરી દોસ્તો, એક રાધા એક મીરા, પછી કોણ પોતાના કોણ પારકા, અને એક ફિલ્મ હતી જેનું નામ છે સોરી સાજણા. એ ફિલ્મની પણ અત્યારે બહુ ડિમાન્ડ છે, ઘણા બધા લોકો રાહ જોઈ રહ્યા છે કે એ ફિલ્મ લાવો. પણ દોસ્તો અમુક લોકો જે સિનેમામાં ઘરોમાં રિલીઝ થાય છે, પણ એ અમુક જગ્યાએ એવું છે કે સિનેમા ઘરમાં બહુ સેટું પડે છે દોસ્તો. મારે પણ અહીંથી સિનેમા ઘણું દૂર છે, લગભગ એક દોઢસો કિલોમીટર જેટલું સેટું છે સિનેમા, એટલે હું પણ જોવા નથી જઈ શકતો, કારણ કે મેં એમ તો ઘણી બધી ફિલ્મો જોઈ છે થિયેટરમાં, પણ અમુક ફિલ્મો આવે છે જે જોઈ નથી શકતો, કારણ કે અહીંથી બહુ દૂર છે દોસ્તો. અને જે અમુક લોકો છે જે જોવા નથી જઈ શકતા, એટલા માટે તમારા માટે ગુડ ન્યૂઝ છે દોસ્તો, કારણ કે વિક્રમ ઠાકોરની અનેક બધા કલાકારની દોસ્તો ફિલ્મ તમને જોજો એપ્લિકેશન પર જોવા મળવાનું છે. તો તમે વિક્રમ ઠાકોરનો વિડીયો ના જોયો હોય તો દોસ્તો તેમની ઇન્સ્ટાગ્રામ ઉપર આઈડી છે, દોઢ મિલિયન ફોલોવર છે તેમના, એ આઈડી ઉપર તમને વિડીયો જોવા મળી જશે. વિક્રમ ઠાકોર લાઈવમાં કહ્યું હતું કે મારી અનેક ફિલ્મો જોજો એપ્લિકેશન ઉપર આવવાની છે દોસ્તો, અને બીજા ઘણા બધા કલાકારની પણ ફિલ્મ એ જોજો એપ્લિકેશન ઉપર આવવાની છે દોસ્તો. તો આવી અનેક ફિલ્મો તમે જોઈ લેજો જોજો એપ્લિકેશન ઉપર, કારણ કે ટૂંક સમયમાં તેનું અનાઉન્સમેન્ટ થવાનું છે અને નવા ફિલ્મનું પણ અનાઉન્સમેન્ટ થવાનું છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે બધી અપડેટ આપણી યુટ્યુબ ચેનલમાં મળે છે. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય.